શરમ કરો શરમ. ઓન ડ્યુટી સરકારી વાહનનો ઉપયોગ કરી ખરીદારી કરતા કર્મચારીઓ, શરમ નથી આવતી? એ પણ એક ખોટું વિઝિટનું નામ લઈને. આ ગાડીઓના રૂપિયા પ્રજાના ખૂન પસીનાની કમાણીના ટેક્સમાંથી ચૂકવાય છે, નહીં કે તમારા ખિસ્સામાંથી. અત્યારે એક તરફ ભ્રષ્ટાચારીઓએ માજા મૂકી છે તો બીજી તરફ આવા બેપરવાહ કર્મચારીઓ કંઈ મર્યાદા નથી રાખી. સરકારી વાહનનો ઉપયોગ ફક્ત સરકારી કામગીરી માટે જ થવો જોઈએ, પરંતુ ઘણી વખત અનેક વિભાગના કર્મચારીઓ દ્વારા ઓન ડ્યુટી સરકારી વાહનનો ઉપયોગ પર્સનલ ખરીદારી જેવા વ્યક્તિગત કામો માટે થતો જોવા મળે છે. આવો દુરુપયોગ ન માત્ર નિયમોનું ઉલ્લંઘન છે, પરંતુ જાહેર સંસાધનોનો દુર્વ્યવહાર અને સરકારી સેવાઓની વિશ્વસનીયતા પર પણ આંચકો લાવે છે. આપણે અહીં વાત કરી રહ્યા છીએ આરોગ્ય વિભાગમાં કામ કરતા કર્મચારીઓની, સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકા હેલ્થ કચેરીની, આ વિભાગમાં ફરજ બજાવતા મહિલા કર્મચારીઓની. તેમના ફરજ પરનો સમય તાલુકા હેલ્થ ઓફિસર પંકજભાઈ કટારાના જણાવ્યા અનુસાર સવારે 10 વાગ્યાથી સાંજ સુધી હાજર રહેવાનું હોય છે. પણ આ 6 મહિલા કર્મચારીઓ બે સરકારી વાહનોનો ઉપયોગ કરી 7 ઓગસ્ટ 2025ના રોજ ખોટું ફિલ્ડ વર્ક બતાવી સવારે 11 વાગ્યે 2 મિનિટથી 11 વાગ્યાને 48 મિનિટ સુધી પર્સનલ ખરીદારી કરતા જોવા મળ્યા હતા. આ બાબતે તાલુકા હેલ્થ ઓફિસર પંકજભાઈ કટારાને ધ્યાને દોરતા તે પણ પાછા કર્મચારીઓની તરફેણ લેતા હોય તેમ જવાબ આપી રહ્યા હતા અને સાંજે શું જવાબ આપ્યો તે સાંભળો.
હાજી, નમસ્કાર સાહેબ.
નમસ્કાર ગૌતમભાઈ.
બોલો બોલો.
હવે પેલી મારી વાત થઈ, આ લોકો rbsk વાળાને બોલાયા હતા બપોરે.
હમ હમ.
અને બપોરે આયા અને પછી એમને મેં વાત કરી, આ રીતના આટલા વાગે તમે ત્યાં ગયેલા હતા કે નતા ગયેલા એમ.
હમ હમ.
એટલે એ લોકો ત્યાં ગયેલા હતા અને ત્યાં એક પટેલ રીઝાબેન કરીને એક પીએચડી નું, એટલે કે હાર્ટનું પેશન્ટ હતું, એટલે એના ફોલોઅપની વિઝિટ કરીને પછી જોડે જોડે આ જરાક આ રક્ષાબંધન ને એવું છે એટલે ભાઈ થોડુંક ખરીદી કરી લઈએ એ રીતના એ લોકો ગયા હતા.
હમ હમ.
એટલે મેં પટેલ રીઝા રિકેનભાઈ એવું લખાયું, છોકરી,
શું નામ દીધું? પટેલ રીઝા રિકેનભાઈ.
એટલે પિંકીબેન કંઈક કાઉન્સમાં લખ્યું છે એમ.
હમ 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 હમ.
બાને મળવા ગયા હતા.
બરોબર છે.
એટલે એને મળીને પછી આ થોડુંક તહેવારનું હતું એટલે જોડે સાહેબ અમે ગયા હતા, પણ હવે પછી આવી ભૂલ નહીં થાય એમ કરીને એમને વાત ભૂલ સ્વીકારી છે એ લોકોએ, આવું થઈ ગયું છે સાહેબ, હવે એવું છે.
હમ હમ. બરોબર છે.
તમારી વાત સાચી છે, તમે સારું થયું મને ગાઈડ કર્યા, એટલે એ લોકો પકડાય છે.
એટલે એ લોકો એ સવારના જ્યારના મેં તમને ટાઈમ આપ્યો ને ત્યારના એ લોકો પ્રોપરલી માત્ર ને માત્ર ખરીદી માટે જ આવ્યા હતા, કારણ કે ગાડી એમનું મકાન છે અલગ જગ્યાએ આવ્યું સાહેબ.
હા હા હા. ના ના, અમને વિઝિટ કરી હતી અને એવું છે એમ. એટલે ત્યાંથી પછી ના ના, મન ખ્યાલ નહીં હોય.
તમારા ધ્યાન ના હોય, તમારા ધ્યાનમાં નહીં હોય, પણ હું લોકલ છું એટલે મને ખબર છે.
વાત સાચી, વાત સાચી તમે બરાબર.
બસ હું એ જ કહેવા માંગુ છું કે એમને
ના ના, તમારી વાત સાચી, પણ એ લોકોને હવે સ્ટ્રિક્ટલી કહી દીધું છે. મેં કીધું હવે પછી આવી કોઈ કમ્પ્લેન કે ગમે તે આવ્યું છે તો પછી તમારે પછી એક્શન હું લઈ લઈશ. બરાબર.
એટલે આ વખતે તમે કઈ એમને ખાલી મૌખિક જ નોટિસ આપી, બાકી કોઈ લેખિત નોટિસ નથી આપી.
ના ના, લેખિત આપીશ, એ તો હું આપીશ, પણ આ તો મેં કીધું માહિતી લઈને તમને પહેલા કહી દઉં ને યાર.
ભલે, તો વાંધો નથી.
બરાબર, હા ને?
ઓકે.
હવે.
કુદરતના ઘરનો નિયમ છે કે જૂઠું હંમેશા પકડાઈ જતું હોય છે તેમ તાલુકા હેલ્થ અધિકારીની જેમ જણાવી રહ્યા હતા તે સ્થળની તપાસ કરતા જાણવા મળ્યું કે આ લોકો આ વિસ્તારમાં આવ્યા જ નથી, ખોટું બોલી રહ્યા છે. આના પરથી ફલિત થાય છે કે કર્મચારીઓ અને તાલુકા હેલ્થ અધિકારી પંકજભાઈ કટારા એકબીજાને મેળાપીપણું રાખી જાણી જોઈને કરવામાં આવેલ ખરીદારીને પીઠબળ આપી રહ્યા છે. આરોગ્ય કર્મચારીઓ જેમની પાસે સરકારી વાહનોનો ઉપયોગ દર્દીઓની સારવાર, આરોગ્ય કેન્દ્રોની મુલાકાત અથવા કટોકટીની સ્થિતિમાં સેવા પૂરી પાડવા માટે થવો જોઈએ, તેના બદલે ઘણીવાર આ વાહનોનો ઉપયોગ બજારમાં ખરીદારી, વ્યક્તિગત મુસાફરી કે અન્ય બિન સરકારી કામો માટે કરતા હોવાની ફરિયાદો ઉઠે છે. કારણ કે ઈંધણ અને વાહનની જાળવણીનો ખર્ચ પ્રજાના ખૂન પસીનાની કમાણીના ટેક્સમાંથી ચૂકવાય છે. ઉપરાંત આવા દુરુપયોગથી સરકારી સેવાઓની કાર્યક્ષમતા ઘટે છે, કારણ કે વાહનો જ્યારે જરૂરી સ્થળે પહોંચવા જોઈએ ત્યારે ઉપલબ્ધ નથી હોતા. આ સમસ્યાને રોકવા માટે સરકારે કડક નીતિઓ અમલમાં મૂકવી જોઈએ. જીપીએસ ટ્રેકિંગ, લોગબુકની જાળવણી અને નિયમિત ઓડિટ જેવી વ્યવસ્થાઓથી વાહનોનો ઉપયોગ પર દેખરેખ રાખી શકાય. કર્મચારીઓને નિયમોનું પાલન કરવા માટે તાલીમ આપવી અને દુરુપયોગના કિસ્સામાં શિસ્તભંગની કાર્યવાહી કરવી જરૂરી છે. આરોગ્ય કર્મચારીઓ પર જનતાનો વિશ્વાસ ટકાવવા માટે સરકારી વાહનનો ઉપયોગ ફક્ત સેવાલક્ષી કામો માટે જ થવો જોઈએ. આ દ્વારા જાહેર સંસાધનોનો યોગ્ય ઉપયોગ અને આરોગ્ય સેવાઓની કાર્યક્ષમતા જળવાઈ રહેશે. હવે આ જુઠ્ઠાણું આચરનાર છ મહિલા કર્મચારીઓ અને ઢાંક પીછોણું કરનાર તાલુકા હેલ્થ ઓફિસર વિરુદ્ધ ઉચ્ચ કક્ષાએથી શું કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. આપને અમારી આ સ્ટોરી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.